પોએટર છે, એના લખવાવાળા કબીર સાહેબ છે, એવું નામ લઈને પછી હું એ બાજુ હાલ્યો. પણ પછી આ માસ્તરની નોકરી આવી ગઈ તો મને બહુ ફાયદો થઈ ગયો. નવમા ધોરણમાં રેડિયો સિંગર, 11 ને 12 ધોરણ પૂરા કર્યા તો આઈ એમ પ્રાઇમરી ટીચર. હું તો ફર્સ્ટ ક્લાસ એક શિક્ષક. મારો માસ્તર સાહેબ ભણાવતા ને છગનલાલ પુંજાભાઈ ભાલોડિયા, એ જ સીટ ઉપર મને બેસાડી દીધો. એ સીટ ઉપર મારા હેડમાસ્ટર સાહેબે કીધું કે મૂળદાસને જાદવભાઈ કામરિયા ભણાવતા હતા, પુંજા છગન પુંજા ભાલોડિયા ભણાવતા હતા, કે ત્યાં બેસાડી દો. Welcome ગુરુજી, હરિ બોલ. અરે પણ તમે બી કાં જાઓ, હરિ બોલથી તો આમ હારાના દુશ્મન તરી જાય છે. હરિ બોલ, જય શ્રી રામ. એ ડ્યુટીમાંથી બોલે એ બધા એક જ છે. હરિ બોલ ને કયું કે જય શ્રી રામ ને કયું? સંત બડે પરમાર્થી શીતલ જાકો અંગ, તપત બુજાવે ઓર કી.